ઓહો હો, ઠાઠા ભાંગી નાખ્યા, અરે નળા નંદવી નાખ્યા, ડેબા છોલી નાખ્યા, ટાટિયા તોડી નાખ્યા, અરે નાક કાપીને નરાતાર નકટા કરીને કાઢ્યા. હવે આ ગામમાં એ લૂંટવા તો શું, હુવા બેવા જમવા ખાવા પીવા કે નાવા ધોવાય નહીં આવે એ લૂંટારાના પેટના.
અરે ધુઆધાર, આમે એકલો એકલો શું બબડે છે?
અરે મારું નામ આમ નાખી દીધાનું કરી નાખવાનું અને આમ હાવ નાખી દીધાની રીતે લેવાનું.
અરે તારું નામ જે છે તે લીધું છે, અને જે રીતે લેવાતું હોય તે રીતે લીધું છે.
મારું નામ ધુઆધાર, ધરણીધર, ધાણી ફૂટિયા, નમેલા નારચા વાળા. ઓહો હો, કયા ગામના ગોરી?
જુનાગઢના.
ઓહો, ઈ તો નરસિંહ મહેતાના ગામ, ગીરી તળેટીને કુંડ દામોદર, ત્યાં મહેતાજી નાવા જાય. આ તો છણકો કરીને ગઈ, કાંઈ નહીં બીજી. ઓહો હો હો, શું નામ રાખ્યા છે?
ચંપા.
ઓહો, ચંપા, તુજમે તીન ગુણ, રૂપ, રંગ ઓર વાસ, એક અવગુણ એસો ભયો કે ભ્રમર ના આવે પાસ. ઓહો, આઈ ગઈ, કઈ નહીં બીજી તે કોઈ. ઓહો હો હો, કેટલા વર્ષના ગોરી?
સોળ વર્ષના.
ઓહો, તો તો નાના નાના ગોરી. સોળ સોળ વર્ષે આવ્યું રે રાતું ચટાક જો બન્યું, એ તોય કોઈએ ન જાલ્યો હાથ રે, કાળું કટાક જો બન્યું. લે આઈ ગઈ, કઈ નહીં બીજી. એ તમે કેટલા બેન કુંવારા રાજ, અચકો મચકો કારેલી.
અમે સાતે બેન ઘર ખેલી રાજ, અચકો મચકો કારેલી.
મરે રે મરે, આ તો સાતે બેન ઘર ગેલી રાજ, લટકે મટકે ભાગેલી. ઓહો હો, કોના ઘરના ઘરવાળા?
જોતો નથી, હજી હું કુંવારી છું.
કુંવારા છો? આ તો લાગ્યા નહીં ને એટલે પૂછ્યું. બાકી તમે જી આ મને લાફો માર્યો છે એ હાચો માર્યો છે ને?
હા.
હાચો માર્યો છે ને?
હા હા.
મજાક નથી કરી ને?
ના.
તો ઠીક હો, બાકી મજાક મને પસંદ નથી. ભલભલાના ભાંગીને ભવકા કરી નાખું, સમજ્યા ને? હવે છે કોઈ બીજો? આ કુવાનો કાઠડો તો હાવ સમસાન જેવો સૂનો થઈ ગયો. ઓહ, અરે ઓહો, આ તો હવે આવ્યા આપણા વાળા હાચા લુંબે ઝુંબે લપક ઝપક. ક્યાં હતા અટાણ લગણ? હું તો વાટ જોઈ જોઈને અધમુઓ થઈ ગયો. કોક કોકે તો મારી ઓત લીધું.
તે ગામની છોરીઓની છેડતી કરવા જાય તો માર ખાવો પડે ને.
તે તું મારી થઈ જા તો ગામની છોડીઓની છેડતી બંધ કરી દઉં.
તું કોઈ બહાદુરી કરી બતાવ તો તારી થઈ જાઉં.
અરે બહાદુરી, બહાદુરી તો હમણાં કરી બતાવું.
હમ, એમ જો પેલો જાલિમસિંહ આવ્યો.
હા હે
ધ્યેય સદા સવિત્રમંડલ મધ્યવર્તી નારાયણ સરસિજાસન સન્નિવિષ્ટ.
ઓહો, અરે છાની માર, છાની માર, આ તારા હકપણનું મુહૂર્ત જોવડાવતો જોશીડાને બોલાવ્યો છે. કોણે પકડ્યો? કોણે પકડ્યો? પકડ્યો? હે, જોઈ મારી બેનની કુંડળી જોઈ?
અરે દલા શેઠ, આ તમારી બેનની કુંડળી છે ને, મેં ચટી કરીને જોઈ, બઠી કરીને જોઈ, પણ આ નવે ગ્રહ છે ને એક જ વાત કે છે કે જો તમારી બેનને સુખી કરવી હોય તો તમે એને સુખા સાથે પરણાવી દો, પણ જો જેવી તમારી બેન લગ્ન કરીને આ ઘરની બહાર પગ મૂકશે એ ભેગી તમારી સંપત્તિ હાલી જશે.
હા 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 હા, એક જ. હા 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 હા,
હા હા હા,
શું વાત કરો છો? આ બધું આયલું જ હશે? નો પોસાય ગોર બાપા, નો પોસાય.
તો તમારું હાચવવા માટે એક જ ઉપાય છે, તમે સુખાને ઘર જમાઈ બનાવી લ્યો.
હા, શું ન બને? કોઈ કાળે ન બને.
હા, હું સાચું કહું છું.
તમે કઈ જાતના માણસ છો? જાઓ બીજાને ઘેર, નીકળો અહીંથી.
અરે પણ
મારા હારા રેઢિયાળ આવા ને આવા ભેગા થયા. જાઓ જાઓ.
અરે જીવતા રહ્યો ગોર બાપા, જેઠ મહિના લગી જીવતા રહ્યો. લાવો લાવો ચબીલીની કુંડલી. અરે એને જીભના લાંબે લહરકે ચાટી લઉં. મારે મારે તો વાંઢાપણાના મોળા તોડવા માંડ્યા. વાહ ગોર બાપા, વાહ ગોર બાપા વાહ, વાંઢાપણાના મોળા તોડવા માંડ્યા. છબીલી મળી ગઈ, મળી ગઈ.
શું?
અરે તારી અને મારી કુંડળી મળી ગઈ.
હા સાચી?
આ જો જો જો, આમાં હું એકલો જ, બીજું કોઈ નહીં.
શું વાત કરે છે?
હવે તો હું ને તું, તું ને હું. આવતી રે, આવતી રે.
એ એ આ શું, આ શું છે? હે હા, હે આ શું, આ શું, આ શું પણ?
ભાઈ, ભાઈ આ મને
હે
ભાઈ મને સુખો હિંચકો નાખતા હતા.
હે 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 શું મારી બેન ને એમ?
આ હો, હું તમારી બેનને આ આ હિંચકો નાખું છું. હા,
જા છાનો મનો ગુણિયો પાડ, ગુણિયો પાડ.
હવે ગુણીઓ ઉપડવાના મોવાળા નહીં તોડાય.
કા એમ?
પેલા અમારું સગપણ કરો. હા,
જો એમાં એક શરત છે, આ વર્ષને મા મહિને સગપણનું મુહૂર્ત નીકળતો છે તો ઠીક છે, નહીં તો આવતા વર્ષના મા મહિને અને ત્રીજા વર્ષના મા મહિને લગ્નનું મુહૂર્ત કઢાવીશ. નીકળતો છે તો ઠીક છે, નહીં તો ચોથા વર્ષે.
પણ તે ત્યાં સુધી અમારે બે જણે વાંઢાપણાના મોવાળા તોડવા.
ના, જરાય નહીં. ત્યાં સુધી એકબીજા એકબીજાના મોઢા જોવાના નહીં, વાત કરવાની નહીં. અને તારે છે ને વખારમાં રહેવાનું, વખારમાં ખાવાનું, વખારમાં સુવાનું, સમજો? હાલ છોડી, હાલ હાલ હાલ.
પણ ભાઈ, અરે
અરે અરે અરે, આ સાંભળ્યું?
આવી ગયો, જેની રાહ જોતો તો માલ આવી ગયો. માલ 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 લઈ આવો, લઈ આવો, માલ લઈ આવો. હા, નીચે નીચે નહીં, થપ્પી માર, થપ્પી માર. હા, જા જા, આવ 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 આવ. મૂક મૂક, વજનદાર મૂક. હા, સરખી મૂક. હા, જા જા. અરે
અરે તમારી બેનને હું પરણું દલા શેઠ.
હે, આ તો સુખલાનો અવાજ. પણ સુખલો એ ક્યાંથી હોય? મેં તો એને કાઢી મૂક્યો છે. આ તો મારું બેટું વિચિત્ર હાલે છે પાછું. હાય હાય હાય, આને આ જાત્રાનું નીંદવાનું ક્યાંથી કાઢ્યું? દલી, એ દલી,
આવી.
હાય હાય હાય, મારી આખી જિંદગીની કમાણી તું મને આમને આમ બાવો બનાવી નાખીશ. એના કરતા મારી માનતા માની અને મને આખો નાખો રામદેવ પીરને ચડાવી દે ને.
શેઠ, મારા પીર રામદેવજીએ તો આપણું વાંઝા મેણું ભાંગ્યું. આપણા દીકરા સામે તો જુઓ. જો તમે કહેતા હો તો હું એકલી માનતા પૂરી કરી આવું, તમે ઘેર રહો.
ના ના, તને એકલી ન મુકાય હો, માર્ગમાં લૂંટારા લૂંટી જાય, કારણ કે મેં કંઈક લૂંટારાને લૂંટ્યા છે. પણ આપણે જાસુ તો ખરા, આ ઘર કોણ સંભાળશે?
એ ઘર અમે સંભાળશું.
એ ઘર અમે સાચવશું.
હે, આ શું?
ભાઈ, અમે લગ્ન કર્યા.
હા, જોઈ લ્યો આ છેડાછેડી, આ મીંઢળ. હા, હવે બોલો, અમે આ ઘરમાં રહીએ કે નવું ઘર ગોતવાના મોળા તોડીએ?
તમે આ જ ઘરમાં રહેશો, કારણ કે હું આ ઘરની શેઠાણી છું. લ્યો આ ચાવીનો જુડો.
ઓહો, એટલે આજથી તમે શેઠાણી મટ્યા અને તમે શેઠાણી ત્યાં.
હા શું?
હા,
લ્યો હાલો હવે. પરણ્યા એટલા પ્યારા લાડી, તમે મોવાળા તોડજો.
પરણ્યા એટલા પ્યારા લાડી.
એ હાલો હાલો, એ હાલો હાલો હાલો.
આવજો, એ આવજો.
મારો બેટો ધરાર બનેવી થઈ ગયો. હાલો, ચાવીઓના જુડા તો દઈ દીધા, હવે જાત્રા કરવાની રહી. હાલો, ઓલા જોશીડાના જોશ સાચા પડ્યા હો. હાલો જાત્રાએ.
ઘૂંઘટ કાઢીને કેવી રૂપાળી રૂપાળી ઊભી છે. લે.
આ મને કાં દીધો?
અરે દાંત કાઢવામાં ને કાઢવામાં સવાર પડી જશે. કહું છું હાલ આપણી વખારમાં જ્યાં આપણે પેલવેલી બાથ ભરી હતી.
ના હો, ત્યાં અંદર મને બચકા ભરે. એ
હા,
એના કરતા તો હાલને મારી હિંડોળા ખાટમાંથી.
અરે બાઈ, તો એમ કર, આ જો મારી ગુણિયું નહીં અને તારી હિંડોળા ખાટે નહીં.
હમ હમ.
હાલ આપણે ડામચીએ ચડીને મધુ રજનીના મોવાળા તોડીએ. એ હાલો.